પાટણમાં ભારતીય ભૂમિ સેનાના શારીરિક પ્રશિક્ષણ અધિકારી કર્નલ નીતિન જોશીએ શુક્રવારે એક પ્રેસ કોન્ફરન્સ યોજી સરકારી ભરતી પ્રક્રિયામાં થતી છેતરપિંડી અને ભ્રષ્ટાચાર અંગે યુવાનો તથા વાલીઓને સાવચેત રહેવા અપીલ કરી છે. કર્નલ જોશી સેનામાં શારીરિક પ્રશિક્ષણ અધિકારી તરીકે સેવા આપતા એકમાત્ર ગુજરાતી અધિકારી છે. માતૃભૂમિ પ્રત્યેના લગાવને કારણે તેમણે ચાર પાંચ મહિના પહેલા પાટણમાં જોશ શારીરિક પ્રશિક્ષણ એકેડમી શરૂ કરી છે. આ એકેડમીમાં આર્મીના નિવૃત્ત જવાનો કિરણભાઈ, રાહુલભાઈ યુવાનોને તાલીમ આપે છે. જલારામ સેવા ટ્રસ્ટ મંડળ દ્વારા મનભાઈ જોશીના નેતૃત્વ હેઠળ તાલીમાર્થી અને ઓને પૌષ્ટિક આહાર પૂરો પાડવામાં આવે છે. કર્નલ જોશીએ લાંચિયા તત્વોના ષડયંત્ર અંગે પત્રકારોને વિગતો આપતા જણાવ્યું કે આર્મી, એરફોર્સ અને પોલીસ ભરતીની નવી તારીખો જાહેર થતાં જ કેટલાક તત્વો સક્રિય થઈ જાય છે. તેઓ સરકારી નોકરી અપાવવાની લાલચ આપી યુવાનો પાસેથી મોટી રકમની માંગણી કરે છે. આ શખ્સો લગભગ દસ ઉમેદવારો પાસેથી પૈસા ઉઘરાવે છે. તેમાંથી જે ત્રણ ઉમેદવારો પોતાની મહેનતથી પાસ થાય છે તેમના પૈસા રાખી લેવામાં આવે છે. બાકીના સાત નપાસ થયેલા ઉમેદવારોને પૈસા પરત આપી વિશ્વાસ જીતવાનો પ્રયાસ કરાય છે. ઘણીવાર ઉમેદવારો ડુપ્લિકેટ હોલ ટિકિટ આપીને પણ છેતરવામાં આવે છે. કર્નલ જોશીએ સ્પષ્ટ કર્યું છે કે ભરતી પ્રક્રિયા સંપૂર્ણપણે પારદર્શક હોય છે. તેમણે ઉમેદવારોને ખેતર ગીરે મૂકીને દેવું કરી આવા લોકોને પૈસા ન આપવા અપીલ કરી છે. આ ગંભીર બાબતે જિલ્લા કલેક્ટરને પણ તેઓ દ્વારા જાણ કરવામાં આવી છે. જો કોઈ નિવૃત્ત કે સેવારત કર્મચારી ભરતી કરાવવાની લાલચ આપીને સંપર્ક કરે તો તાત્કાલિક જિલ્લા કલેક્ટર અથવા કર્નલ જોશીનો સીધો સંપર્ક કરવો, તેઓએ જણાવ્યું. સરકાર આવા છેતરપિંડી કરનાર તત્વો વિરુદ્ધ કડક કાર્યવાહીની કરવાની કટિબદ્ધતા પણ દર્શાવી હોવાનું કર્નલ નીતિન જોશીએ પત્રકાર પરિષદમાં જણાવ્યું હતું.